હરીફરીને આંગળી આમ કરવાની જે ટેવો પડી ગયેલી છે ને એને બદલે આંગળી આમ કરવા માંડીશું ને એ દિવસથી સુખી. સ્વધર્મ શબ્દ હમણાં તમે સાંભળ્યો. ઘણા બધા ભજનોમાં ને પદમાં તમને આ શબ્દ આવશે. ગીતાજી, ઘણા લોકો એમ કહે કે અમે તો રોજ પાઠ કરીએ. ભાગવત એક જ શબ્દ છે, સ્વધર્મ. ભગવાને કોઈ જગ્યાએ એવું નથી શીખવાડ્યું કે કોઈનું લૂંટી લો, છીનવી લો, ના. તો કૃપા તો થઈ જ રહી છે, પણ અનુભવ નથી થઈ રહી. એનું કારણ આપણે પ્રતીક્ષા કરીએ છીએ. પ્રતીક્ષા એક એવી વસ્તુ છે જે કૃપાની સાથે કદી ન કરાય. બીજું પરીક્ષા. છોકરાની ઘરમાં પરીક્ષાઓ આવવાની ચાલુ થાય ને દીકરા દીકરીઓની, એટલે ભગવાનના મંદિરોમાં ભીડ વધી જાય, નાળિયેર ઉભરાવા લાગે. પ્રતીક્ષા, પરીક્ષા અને ત્રીજું છે કરવાનું મન થાય તો આપણે એક જ વસ્તુ કરવાને લાયક છે અને એ છે સમીક્ષા. ભગવાને કૃપા કરી તો શું હું લાયક છું ખરો? બસ પાત્રતા સિદ્ધ કરો. Prove your worth. It's not, આપણને બધાને ખોટું શીખવાડવામાં આવે છે કે જંગલ રાજ છે એટલે સર્વાઈવલ ઓફ ફિટેસ્ટ. ના, પ્રૂવ your worth. જોવાનો નજરિયો કેળવવાની વાત છે. Perception, my most favourite word, perception, દ્રષ્ટિકોણ કેળવો. બધું જ શીખવાડ્યું, મા બાપ બધું શીખવાડે, સફળ થતા શીખવાડે જ, ફેલ થતા કોઈ શીખવાડે ના. કેમ એવું નથી શીખવાડવામાં આવતું કે ફેલ થવું બહુ જરૂરી છે, એના વગર સફળ નથી થવાતું? તો આ નર્વસ બ્રેકડાઉન, આ સાતમામાં, આઠમામાં, દસમામાં નાપાસ થયા એટલે આપઘાત કરી લીધો. હાલા, આ તો કઈ રીત છે? શરીર તમને આ તમારી પાસે બેઠા છો એટલા જવાબ આપો જોઈએ કે તમારી પાસે આ શરીર છે, તમારું જાતે મેળવેલું છે, પેદા કરેલું છે? તમે લખાઈને લાયા હતા? તમે એના માટે કંઈ મહેનત કરી છે? આ શરીર જે છે તમારી પાસે એના માટે? આ શરીરના આપણે માલિક છે જ નહીં, આ શરીર ઉપર આપણો અધિકાર જ નથી.
માલિક આ છે, એની ઈચ્છા વગર આ શરીરનો ઉપયોગ કે દુરુપયોગ કરવાનો આપણને અધિકાર નથી. પણ ગલતફહેમી ત્યાં છે, શીખવાડ્યું છે, આપણે સમજ્યા છે જ ખોટું કે હું શું હું માલિક તું નથી ભાઈ, માલિક આ છે, તારો અધિકાર જ નથી આ શરીર પર. તો આ શરીરને આપઘાત કરવું કે કોઈ પણ આવો દુષ્પ્રયોગ કરવો એ આપણા અધિકાર બહારની વાત છે, અનધિકૃત ચેષ્ટા છે. એ કરી કેવી રીતે શકીએ આપણે? કરવાનું મન થાય તો સમીક્ષા જરૂર કરો ને વાલા, કે શું ભગવાને મારી ઉપર આટલી બધી કૃપા કરી તો હું એને લાયક છું? ભગવાને આજે મને BMW બેસાડ્યો તો હું લાયક છું? સમીક્ષા કરવી જોઈએ મારે. બસ, જે પુરુષાર્થથી નથી મળતું ને કૃપાથી મળે છે, અને કૃપાથી બધું જ ઉપલબ્ધ છે. પણ કૃપાને જોવા માટે આંખ જોઈએ, અને એ માટે બે વસ્તુ ન જોઈએ, એક પ્રતીક્ષા અને એક પરીક્ષા. કેવલ સમીક્ષા જોઈએ તો ખ્યાલ આવશે.